તમે બહારથી આવ્યો છો, શું કહેશો?
જય જોહાર, જય આદિવાસી. આજના આજ વિશ્વ આદિવાસી દિવસ તરીકે જે મનાવવામાં આવી રહ્યો છે તે આજ અમારા ગૌરવ દિન તરીકે અમે ઉજવીએ છીએ. સમગ્ર વિશ્વની અંદર આજે આ દિવસ આજે મનાવવામાં આવી રહ્યો છે અને ખાસ તો અમારા તાલાળા વિસ્તારની અંદર આજુબાજુમાં વસવાટ કરતા અમારા તમામ સીદી સમાજના ભાઈઓ દ્વારા આજનો જે આ દિવસ અમે જે ઉજવી રહ્યા છીએ તે અમારી હકની લડાઈ, જળ, જમીન અને જંગલની જે કંઈ પણ અમને સ્થળાંતરિત કરવા માટે જે કંઈ પ્રયાસો થઈ રહ્યા છે એમના માટેની અમારી હકની લડાઈ છે. અમે લડી લઈ રહ્યા છીએ એટલા માટેનો આજનો આ દિવસ છે. અમે આ દિવસને એક યાદગાર દિવસ તરીકે અમે મનાવી રહ્યા છીએ. એટલે આજે આજુબાજુના વિસ્તારના સમગ્ર સમગ્ર જે કાંઈ સીદી સમાજના લોકોએ અમે ગૌરવ દિન તરીકે આજે અમે ઉજવી રહ્યા છીએ તે સમગ્ર ભાઈ આદિવાસી સમાજ જે સીદી સમાજ છે તેમના તરફથી સમગ્ર દેશવાસીઓને અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ભીખાભાઈ યુનુસભાઈ છે, સામાજિક કાર્યકર્તા, ઓલ gujarat.
રાયકાભાઈ, આજે
આજે વિશ્વ આદિવાસી દિવસ છે, આખી દુનિયામાં ઉજવવામાં આવે છે કે જે આદિવાસી દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે કે અમારા મૂળ ફૂળ હકો અને જે અમારી સંપત્તિ છે, જળ, જંગલ ને જમીનથી અમે આદિવાસી સંકળાયેલા છે. તો એ પ્રેરણા દેવામાં આવે છે કે જે અમારા લોકો જે કંઈ પણ છે કે જે અમારો હક છે સરકાર સાથે કે કોઈ પણ વિશ્વની અંદર જોડાયેલા છે, પૂરો હક મળવો જોઈએ. અને અમારા જે આદિવાસી છે, છોકરા છોકરીઓ બહેનો, એજ્યુકેશનની અંદર બરોબરનો હક મળવો જોઈએ, એવી બધી અમારી યોજનાને આવું આયોજન છે. અને હવે રેલીનું એક આયોજન વિશ્વ આદિવાસી કરવામાં આવશે. આજનો દિવસ ખુશીનો, એટલે વિશ્વની અંદર જે ખુશી છે એવી અમારા તાલાળા તાલુકાની અંદર, ગીર સોમનાથ જિલ્લાની અંદર ને તાલાળાની અંદર ખાસ કરીને એટલો આનંદ અને ઉત્સાહ છે એની કોઈ સીમા છે નહીં. અને હંમેશા માટે એકતા જળવાઈ રહે એવી અમારી નમ્ર વિનંતી છે.